નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara ના ડિફેન્સ કોલોનીમાં રહેતા શ્રીધર પૂજારીએ સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે મંજીતસિંહ સુખદેવસિંહ ધિલ્લોને મારી દીકરી સાથે ઝઘડો તકરાર કરી કોઈ ચીજ વસ્તુથી ગળે ટૂંપો આપી અથવા તો હાથથી ગળું દબાવીને હત્યા કરી હતી, જેના પગલે સમા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 3 103(1) મર્ડરના કામે આરોપી મંજીતસિંહ સુખદેવસિંહ ધિલ્લોનની અટકાયત કરવામાં આવી હતી. જે અંગે મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝન દ્વારા સમા પોલીસ સ્ટેશન ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
ગઈકાલ શ્રીધર પૂજારી છે, ઉંમર વર્ષ 72ની, જે ડિફેન્સ કોલોનીમાં રહે છે, પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં કે પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાઈ છે એ પોતાની જોડે રહે છે અને 12 તારીખના રાત્રિના 1:00થી બપોરના 12 વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડૂપો આપી અને તેની હત્યા નિપજાવી છે, આવી ફરિયાદ આપેલી છે. પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે 7 વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી. પોતાનો જમાઈ જે ગઈ રાત્રે 1 વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડીશો અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને 108 એમ્બ્યુલન્સમાં તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને 12 તારીખે આશરે બપોરના 3 વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલું હતું.
આરોપીનું નામ શું છે, શું કરે છે?
આરોપી મંજીત ધિલ્લોન છેલ્લા 3 વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે. પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, ટ્રક ડ્રાઈવર છે.
મર્ડરનો ગુનો કઈ રીતે દાખલ થયો એમાં?
હા, તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમાબેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનવાર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા. અને તે દિવસે સવારે 7:30 વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો. જે
કલમો લગાવવામાં આવી છે, કેવી રીતે કાર્યવાહી?
બીએનએસ કલમ છે 103 એ અને જૂની જે 302 છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ક્યાંથી પકડાયો, ક્યાંથી આરોપી સાહેબ?
આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવી તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું, તો પોતે એવું કીધું હતું કે હું હતો જ નહીં, પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે બારણું પોતે જ ખોલ્યું હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલો છે. એટલે અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણાં નહોતા. જે ઘરેણાં અને જ્યારે આરોપીઓએ તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા, બુટી છે, મંગલસૂત્ર છે, વીંટી છે, આ બધું મળી આવેલું છે.
સાહેબ, બીજા કોઈ પદાર્થથી મારેલું છે? માથામાં કોઈ ઈજા પહોંચી એવું કંઈ?
ના, બીજી કોઈ ઈજા નથી. ગળે મતલબ ગેબલ વાયરથી પેલું કરી અને એને મારી નાખ્યો છે. અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી, પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ ડૉક્ટરશ્રીએ એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળા ટૂંકો આપવાથી મરણ ગયેલો અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી 302 મુજબની ફરિયાદ નોંધાવેલી હતી.
સાહેબ, આરોપી કંઈ નશીલા પદાર્થનું સેવન કરતો હતો એવું કંઈ?
ના ના, આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો. કાલે બહુ વ્યવસ્થિત એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન કરતો નથી.